ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે અ, એક ત્રણસો સાતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ અ, પૂર્ણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો અ, પોતાની સોસાયટીમાં બહાર નાકે બે- બેસેલા હતા અને એ લોકોને એવો શક એમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે અ, એ અમને મારવા માટે આવી રહ્યા છે. અગાઉનો અ, કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, અ, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ, જે ભોગ બનનાર છે, ફરિયાદી છે, એમના પર હુમલો કરેલ હતો. અ, પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીને મળેલા હતા નહીં અને અ, આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળે છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે અ, ગુનો દાખલ કર્યો છે ત્રણસો સાતનો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ અ, ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો અ, પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન્સ ચાલુ છે અને તપાસ અ, ચાલુ છે. એક ટીમ પણ અમારી એના માટે રવાના થયેલ છે.